કેવું મોબાઈલ ખોલીએ તરત મોઢે. મોબાઈલમાં ઢીકા મારવાનું કરે. એ ભગવાન, ચકલી બાઈ જેવું મોઢું કરીને ક્યાંય હાગી બેહવા નથી દેતા. આપણે એમ થાય કે જરાક વાર સોફા ઉપર લંબાવીએ, અળિયાપટ્ટી કરી કરીને ઘંટી, ઘઉંના દાણાની કોઠી ને બધી મેં નીચે તો બધું રાખું, સોફા અને શેટ્યું ને બાની શેટી ને મારે તો નીચે હોવાનું. હાકડ પડે કિચન બધું મોઢે.
આ રાખે.
હા, ઉપરના કોચમાં બધું રાખ્યું તો ઉપર નીચે ઉપર નીચે કરીને વાહો ફાટી પડે.
હા, જોતી.
જોતી આઈ બા આમ છે નહીં, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, જીરીક વાર સોફા ઉપર લંબાવા નથી દેતા. બપોરે તો હુવા નહીં જ દેવાનું, કોઈ દી નહીં હુવા દેવાનું. અત્યારે આપણે એમ થાય કે જીરીક વાર ઓલું દહીણું દરાય ને લાંબો વાહો કરીએ, પણ નહીં, બા ન કરવા દે કોઈને, લાંબો વાહો જ ન કરવા દે. પોપટ જેવું મોઢું કરીને એની પાસે બેસીએ ને તો ખુશ થાય, આઘા બેસીએ ને તો જોતી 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 કરે. તમે મારું નામ આખા દીમ કેટલી વાર લ્યો?
હા
આખા દીમાં મારું નામ કેટલી વાર લ્યો?
હા,
કેટલી વાર લ્યો? આખા દીમ કેટલી વાર લ્યો મારું નામ?
વાતાય.
આખા દીમાં મારું નામ કેટલી વાર લ્યો? એ જ્યોતિ, એ જ્યોતિ, એ જ્યોતિ.
હા, આખા દિવસ ઘણી વાર નહીં, પચીસ ત્રીસ વાર, એટલી વધારે.
શું થાય તમને? ન ગમે?
હા,
ગમે નહીં તમને? એકલા ન ગમે બેઠા હોય તો? એકલા બેહો તો ન ગમે? કા શું થાય?
તું કેટલે તું કેટલું?
તમે તમે એકલા બેહો તો શું થાય? એકલું ન ગમે?
હા,
એકલું ન ગમે તમને?
એકલું ના,
કા
એકલી મને ના ગમે,
શું થાય?
જીવ મુંજાય.
જીવ મૂંઝાય.
આપણે બે છે વાતો કરીએ, સાચું ખોટી, સાચી ને ખોટી.
હે આ પેલાના માણસ છે ને બહુ ભોળિયા હતા ભગવાન, એટલે જ સુખી છે. અને આપણે છે ને પાકા પડીકા છીએ એટલે જ હળીડ થઈએ છે, હજી આરા ન થાય આપણા. મારા બા બહુ ભોળા, બહુ ભોળા, છ છ છોકરા, આટલું એની મહેનત કરી, આટલું કામ કર્યું, પણ પેટની અંદર તલ જેટલું પાપ નહીં, એટલે ભગવાન એને જો ઘડપણની અંદર ખૂબ સુખ આપ્યું. જાણતા અજાણતા આપણે બધું સમજીએ ને તોય ખબર નહીં, આ દુનિયાની સાથે કળિયુગની સાથે રહેતા રહેતા ક્યારેક ક્યારેક આપણે એના જેવા થવા માંડીએ, એટલે આપણે ક્યાંક ને ક્યાંક પાપ કરી બેસતા હોઈએ.
પણ બા બહુ ભોળા છે. જોઈએ કે આપણે હાચીન હાચીન ખોટીયું હાચીન ખોટીયું વાતું કરીએ.
હા, હાચિયું ખોટિયું, હાચિયું ક્યાં, હાચિયું હું કાયું, ખોટિયું જો કા સાચી વાત ને
હા, સાચી વાત. હું ખોટી વાતું કરીએ
ખોટી એટલે ખોટું બોલીએ એ ખોટી વાત.
કે હું ખોટું બોલીએ? આપણે ક્યાં ખોટું બોલીએ? આપણે આપણે ક્યાં કોઈની વાતું કરીએ?
કોઈની વાતો નહીં,
તો
આપણી જ.
હા,
હા,
હારું ની કરીએ. હે ભગવાન,
જો આ બે જણી
જો બે જણી.
આ ખોટિયું નહીં ને હાચિયું છે, હાચિયું છે.
એટલે માનું કહેવાનું શું છે કે જે મોબાઈલમાં દેખાય ને એ બે ખોટિયું છે અને આપણે બે ઊભ્યું ને એ હાસ્યું છે એમ.
હાલમાં હાચિયું.
એટલે મોબાઈલમાં બધું ખોટું છે એમ. આ બિચારાઓને એટલી એ ખબર નથી કે મોબાઈલની અંદર વિડીયો ઉતરે અને આપણે હાહુ બે બોલીએ. જે આ આટલી હદે પેલાના માણસો ભોળા હતા. વેર વિકાર, લોભ, હિંસા આવું કાંઈ આ પેલાના આપણા વૃદ્ધોની અંદર, શેરીની અંદર એક અજાણ્યું માણસ નીકળે એટલે કૂતરા ચોટમ ચોટ. આ લોકોની અંદર છે ને રાગ, દ્વેષ, વેર, વિકાર એવું કાંઈ નહોતું ને.
ભૂખ લાગી આજ.
કા
હા,
કેમ
આજ ભૂખ લાગી.
આજ તો ખાવાનું જ નથી, આજ નથી ખાવાનું,
નથી ખાવા
આજે અફવા અફવા છે.
આપવા
હાલીએ ને
હાલીએ.
પછી રાતે રાતે નહીં ભૂખ લાગે ને? રાતે ભૂખ નહીં લાગે ને?
હા
લાખીએ
હા, લાગે ઉઠીને ગોતીને ખાઈ લે.
ગોતી ખાઈ લેવો. ખીચડી મૂકી હો, ખીચડી મૂકી.
મૂકી તો વાંધો
હા હા, ફોલાવતા ફોલાવતા સાડા પાંચ જેવું થયું. અત્યારે ખીચડી મૂકી. હવે ખીચડી થઈ જાય એટલે અડધી કલાક હજી એમાં કાઢીશ ધીમે ધીમે ધીમે. એ એ અત્યારે ખાઈ લઈએ ને તો પાછા હુઈ જાય, હુઈ જાય પછી રાતે ન હુવે, બપોરે ન હુવે, રાતે ન હુવે. ક ટાઈમે સંધ્યા સમયે નીંદર કરે એટલે એ સારું નહીં. થોડીક વાર બેહાડું વાતું કરાવું ને તો અડધી પોણી કલાક.
લાખે આવી જ્યોતિ આવી.
હું આવી સૌ.
કેવું?
કેવું? આઈ સૌ હુંય.
હાય તો હાય તો થઈ ગઈ.
હા હા, થઈ ગઈ.